આણંદમાં ગેરકાયદે કતલખાનું ચલાવી ગૌમાસની કતલ કરવાના ગુનામાં નાસ્તા પરતા છ આરોપીઓ ઝડપાયા આણંદ શહેરમાં પોલસન ડેરી રોડ ઉપર ખાટકીવાડ વિસ્તારમાં સોસાયટી નજીક આવેલ રોયલ ચિકનવાડા ખાતામાં રહેતો આસીફ મિ અલ્લાખા કુરેશી જીવતી ગાયો લાવી પોતાના મકાનની બાજુમાં બનાવેલ ઓરડીમાં કતલ કરતો હોવાની બાતમી આણંદ ટાઉન પોલીસ મળી હતી જેથી પોલીસની ટીમે ગત તારીખ બાર ચાર બે હાજર પચીસ ના રોજ બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડ્યો હતો દરમિયાન પોલીસને જોઈને ત્યાં હાજર આસિફ મીયા અલ્લારખા કુરેશી અને તેનો સાગરીત રબ્બાની કાદરભાઈ કુરેશી સહિતના શખ્સો ઓરડીની પાછળના ભાગેથી ફરાર થઈ ગયા હતા જે તે વખતે પોલીસની ટીમે સ્થળ પરથી માસના ટુકડા પશુ કતલ કરવાના સાધનો કતલ કરેલ હાલતમાં ત્રણ ગાયો મળી આવી હતી ઉપરાંત સાતસો પાંચ કિલો ગૌમાસ મળીને કુલ કિંમત રૂપિયા એક લાખ અડતાલીસ હજાર બસો નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ફરાર આસિફની રખા કુરેશી રબ્બાની કાદરભાઈ કુરેશી વિરુદ્ધ પશુ ક્રૂરતાનો ગુનો નોંધી બે દિવસમાં બંનેની અટકાયત કરી હતી આ બંનેની પૂછપરછમાં તેમના સાગરીતો સદ્દામ હસન કુરેશી એનાયત હસન કુરેશી પીરુભાઈ સત્તરભાઈ કુરેશી આ ત્રણેય રહે પોલસન ડેરી રોડ ખાટકીવાડ મોબીન મસ્જિદની પાસે આણંદ એજાદ અલ્લા રખા અહેમદભાઈ પોલસન ડેરી રોડ ખાટકીવાડ સોસાયટી આણંદ મલેક રહે સત્તરમિયા રિક્ષા સ્ટેન્ડ પાસે સામરકા તાલુકો જિલ્લો આણંદ અને રમણભાઈ સોમાભાઈ સોલંકી રહે ચાંગા વાડી ફળિયુ તાલુકો જિલ્લો આણંદના નામ ખુલ્યા હતા આણંદ ટાઉન પોલીસે આજ રોજ આ તમામ ઈસમો અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે આણંદ જિલ્લામાં ગૌવંશના કેસો કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સૂચના આપેલી જે અનુસંધાને તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ આણંદ ટાઉનના પીઆઈ વીડી ઝાલા સાહેબ તથા તેમની ટીમે આણંદના પોલસણ ડેરી રોડ પર આવેલ તાસ્કન સોસાયટી નજીક આવેલ ખાટકીવાડમાં આવેલ રોયલ ચિકનના ખાચામાં આરોપી આસિફ મિયા અલ્લા રખા અહેમદ મિયા કુરેશી ના ઘરની બાજુમાં તેને બનાવેલ ઓડીમાં જીવતા પશુઓ તથા ગૌવંશ મળી કુલ સાતસો પાંચ કિલોગ્રામ ગૌવાંશ તથા ગૌવાંશ કરવાના સાધનો મળી કુલ એક લાખ અડતાલીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ પકડી આરોપીના વિરુદ્ધમાં ગૌવંશ કતલનો ગુનો કરવામાં આવેલો હતો આ ગુનાના કામે આરોપીને અન્ય કોઈ મદદ કરતા છે કે કેમ તે બાબતે તપાસ કરતા આ ગુનામાં અન્ય છ આરોપીના નામ નમૂદ થયેલા હતા છ આરોપી પૈકી સદ્દામ હસનભાઈ કુરેશી ઇનાયત હસનભાઈ કુરેશી પીરુભાઈ સત્તરભાઈ કુરેશી એજાજ અલ્લા રખા અહેમદભાઈ કુરેશી ઝાકીર મિયા સત્તાર મિયા મલેક તથા રમણભાઈ સોમાભાઈ સોલંકી બારૈયા રેવાસી ચાંગા આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે આ આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આરોપી સદ્દામ હસનભાઈ કુરેશી જે મુખ્ય આરોપી આસિફ મિયાનો પાર્ટનર તરીકે કામ કરે છે તથા ઇનાયત પીરુભાઈ તથા એજાજ ગૌવંશનું કટિંગ કરવાનું કામ કરે છે જાકીર મિયા મિયા મલિક જે ગૌવંશને લાવી અને સ્ટોરેજ રાખે છે અને જેમ જેમ પ્રમાણે જરૂરિયાત પડે તે પ્રમાણે કટિંગ કરવા માટે ગૌવંશ આપતો હોવાની હકીકત જણાવેલ છે તેમજ રમણભાઈ સોલં સોમાભાઈ સોલંકી બારૈયા રહેવાસી ચાંગાના જે વતની છે એ આ ગૌવંશ તથા અન્ય ઢોર ઉપર જણાવેલા આરોપીઓને આપતા હોવાની હકીકત જણાવેલ છે આ આરોપીઓનો ક્રિમિનલ હિસ્ટ્રી ચેક કરતા સદ્દામ હસનભાઈ કુરેશી આ અગાઉ બે ગૌવંશના કતલના ગુનામાં પકડાયેલો છે તેમજ આરોપી ઝાકીર મિયા સત્તાર મિયા મલિક લૂંટના ગુનામાં બે હજાર અગિયારના વર્ષમાં પકડાયેલો છે આ તમામ આરોપીઓને પકડી અને આણંદ ટાઉન પોલીસ સ્ટેશને સફળતા મળેલ છે